મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પહેલાં તો સૌ મિત્રોને જય બાબારી. અને આજે અમે ગામમાં ગયા હતા અને ગામમાં અડધી પોરી રજા હતી એટલે ગામમાં આવી અને એવો અમારો ભોલેનાથનું મંદિર બને છે એ તમને બતાવીશું કેવી રીતે મંદિર થાય એ તમે જોતા રહેજો મિત્રો. આ છે અમારે એવા શંકર ભગવાન, હવે દેશી ભાષામાં શંકર ભગવાન કહે છે. અને આપણા ભોલેનાથ ભગવાન જો કેવી રીતે કામ કરી રહ્યા છે યુપીના કારીગરો. મિત્રો જો કુદરતની કળા જુઓ તમે મિત્રો, પથ્થરની કોતરવણી એવી કરી છે જોરદાર. તમને કેવું લાગે છે આ મંદિરનું કામકાજ કોમેન્ટ કરજો મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, એટલે અમને પણ ખબર પડે મિત્રો. તમે જોતા રહો મિત્રો બ્લોકમાં. અને સામે દેખાશે જોજુમાનું મંદિર છે, એ પણ તમને બતાવીશું મિત્રો. જોજુમાનું મંદિર જે આઠસો વર્ષ જૂનો ઇતિહાસની વાત કરો છો એ. અને આ છે અમારે જુગ પહેલે જોગણીમાનું, જે આપણે જોગ પહેલાં જોગણીમાનું તેમનું બેઠકનું ઢાળિયું સામે જોગણીમાનું મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું મંદિરમાં. મંદિરના માં જોગમાયાના અવશ્ય દર્શન કરીશું મિત્રો. બ્લોકમાં લાગ્યા રહેજો, તમે પણ દર્શન કરજો. હે મારી માં જોગમાયા, અમારા ગોમ પાદરદેવ અને મારા ગોમની એવા મહારાજ વાહની અને એવા ક્ષેત્રવાહનીમાં તું રક્ષા કરજે મારી માં જોગણીમાં. એ લાજ રાખજે મારી જોગણીમાં, માં જોગણીમાં તું કરે સહાય કરું. દર્શન કરીને આવી ગયા જોજુમાના જે આઠસો વર્ષ ઇતિહાસ તમે જોઈ શકો છો. તેમની આરી બેઠક ધર્મશાળા, આ બેઠક છે જોજુમાની, તમે જોઈ શકો છો. બ્લોક કેવા રૂડામાં લાગે છે. બ્લોકના દાતાશ્રી એવા આપણા લોકલાડીલા ધારાસભ્ય અમૃતજી ઠાકોર કાંકરેજના. જુઓ એની ગ્રાન્ટ આપી હતી સાડા છ લાખની અને આ બ્લોક નાખ્યા હતા આપણા કાળોતરા પરિવારમાં બેઠકમાં જોજુમાના સ્થાનકમાં. આ જોજુમાનું મંદિર છે, તમે જુઓ. તેમના પણ આપણે જોજુમાનો જે દર્શન કરવાનો લાભ મારા ચાહક મિત્રોને આપીશું. આઠસો વર્ષ જૂનો ઇતિહાસ. હે મા જોજુમા, અમારા ગામની રક્ષા કરજે અને અમારા ગામમાં ક્યારેય કોઈ દુઃખનો ભંડાર ના. આ ગોગા માતાનું, જે આપણે ગોગા મહારાજ, જય શેષ માતા, શેષ માતાનું મંદિર છે. તો મિત્રો જોઈ શકો છો, કોઈ આકોલીમાં આવો તો જોજુમાના દર્શન કરવા હોય અને અમારો વિડીયો જોઈને અવશ્ય આવજો મિત્રો. આ જોજુમાનું મંદિર છે, દર્શન કરવા માટે બ્લોકમાં લગ્યા રહો, તમને બતાવીશું અમે. ત્યાંથી દર્શન કરીને આપણી નીકળી ગયા.
જોરદાર વાતાવરણ હતું ને આજે પાછા એમાં નવરા હતા અડધી પરી, એટલે લાવો કે બ્લોક નાખી દઈએ મંદિરનો. તમે જોઈ શકો છો. અને હવે બસ આવી ગયા આપણે હવે બૂટ પહેરવા માટે. બૂટ તો પહેરવા જ પડશે મિત્રો. જોરદાર બૂટ પહેરી અને નીકળી ગયા ઘરે બાજુ. પાછા આપણે શિવ જે મંદિરની જે આપણે કામકાજ થઈ રહ્યું છે એ પણ બતાવીશું. ભોલેનાથ મંદિર, શંકર ભગવાનનું. અને અમારા એક કરોડના ખર્ચે મંદિર થઈ રહ્યું છે મિત્રો. અને પચીસ થશે એટલે તમને પણ અમે બ્લોકમાં બતાવીશું મિત્રો. અમારા ગામનો નજારો દેખો, જોઈ લો અમારા ગામનો નજારો. આ મંદિરનું કામકાજ આટલે આવ્યું છે. બ્લોકમાં જોતા રહેજો અને બ્લોકમાં લગ્યા રહો. ત્યાંથી આપણે નીકળી ગયા બહાર આવ્યા છો કે ગોમના ગુંદરે હમો જવા માટે. તમે જુઓ અમારા ગામનો ગેટ, મંદિરની અંદર એન્ટ્રી મારવાનો સારો ગેટ છે. આ પણ જુઓ ગોમના બધી જોરદાર આયોજન. આવી ગયા આપણે બહાર. તમે જોઈ શકો છો આ લુક છે અમારા ગામનો તળાવનો. તમે એ તળાવ જોજો, ગામનો વિકાસ જોજો. આ ગામ, આ ગામની પાલે પાલે રવડા રાત નવરા હતા એટલે જોરદાર બાવળિયા થઈ ગયા. પાછા સરપંચ સાહેબે કઢાયા હતા મળી. અને અહીંયા આપણે કડિયા કામ પાછું કરવાનું જ છે. કાલે અહીંયા કડિયા કામ આપણું ચાલુ થશે, એ પણ જોજો. બ્લોક આવશે અવશ્ય તમે. અને આ રહ્યું અમારા ગામનું તળાવ છે કે નહીં? છે ને, એનું તળાવ છે. અને એ અમે પડી આપણી ગાડી શિફ્ટ છે કે નહીં? શિફ્ટ છે ને એમ. અને આવી ગયા આપણે તળાવમાં. આ રહ્યું અમારા ગામનું તળાવ છે કે નહીં? છે ને તળાવ એમ. અને સામે હતું મંદિર. મંદિરના આપણે દર્શન કરીને આપણે આવી ગયા. આટલે અમારો બ્લોક આપણે સમાપ્ત કરવાનો થાય છે. સૌ મિત્રોને જય બાબારી, જય ભોલેનાથ. અમારો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુ વધુ વિડીયો શેર કરજો. જય બાબારી.